Hi guys, welcome to my new vlog. તો હમણાં જો થઈ ગયા સવારને, હમણાં કંઈક વાગેરા સવારના 10, 10:30 થયા ને હજી સુધી આપણું સ્વેટર નથી ઉતર્યું. તો કેટલી ટાઢ હશે તમે વિચારી શકતા હશો. ને અમે ગામડામાં વધારે ટાઢ પડે. તો 10:30 વાગે તડકો મસ્ત આવેલો અહીંયા બાલ્કનીમાં ઊભા આપણે. હનુમાન દાદાનું મંદિર જો શિખર બની ગયું ભાઈ, કેવું જોરદાર લાગે. હાલો નીચે જઈને જોઈએ. હાલો બહાર ઊભું રહીને મજા આવતી હતી, ઘરમાં ટાઢ પડી હતી. હા એ રોજો ભાઈ થઈ ગયો શિખર મસ્ત મજાનું રેડી. કેવું લાગે છે જોરદાર. અંદર આ ઋષિમુનિ બેઠા એ, ભાઈ વાંદરા એ બધી સાઈડ. પેલા કેટલું મંદિર હતું આપણું, પહેલાંની ક્લિપ મારી કન છે એ તમને બતાવું. જો પહેલાં અહીંયા આપણે મંદિર જે તોડતા હતા, પહેલાં જૂનું મંદિર હતું એ પહેલાં કંઈક આટલું ખણ હશે કે એ હતું. જો તમને બતાવું ક્લિપ. હા જો કેટલું મંદિર એ નાનકડું દેખાય રહ્યું તમને. ને હવે જુઓ ભાઈ ક્યાં એવું થઈ ગયું છે તો અહીંયા છે આમ. આ જો બધી સાઈડ વાંદરા લાગ્યા, એક અપાય એક અપાય, બધી ચારે સાઈડ લાગ્યા ને હજી આ ચાર વાંદરા પડ્યા. 1 2 3 4, હા ચાર. આ ક્યાં લાગશે? અપાય હે અપાય, બધે લાગ્યા. હનુમાન મંદિર મસ્ત મોટું ને આયરું આપણું ઘર બાજુમાં જ, અહીંયાથી અહીંયા સુધી. હાલો હવે નીચે ઉતરી. Ton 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 ton. Guys આવી ગયા આપણે ઘરે. હનુમાન દાદાને થોડુંક તમને ટૂર દઈને કેટલે કામ પહોંચ્યો શિખર બતાવીને. હવે જોઈ ટીવી ચાલુ કરી. હાલો થોડુંક મજા આવશે ઘણા દિવસ પછી. મમ્મી એ જો તડકામાં બેઠા બહાર બાલ્કનીમાં ટીવી જોતે જોતે મજા આવશે મસ્ત મજાની. કેળાની વેફર ખાવાની, કેળાની વેફર એ ને ફરાળી ચેવડો હોય. તો બસ થોડીક વાર ટીવી જોઈને વળી પાછા આવી ગયા તડકે બપોરના મસ્ત જમી કરીને તડકે બેવાની મજા આવી ભાઈ. ને આ જો અહીંયા આ જોડા પડ્યા લગ્નના બધા પહેરાણા હતા બધા હવે ધોવાઈને હવે રખાઈ જશે અંદર, કારણ કે હવે ડેલી યુઝમાં ચપ્પલ હશે કે એ કામ આવશે. બાકી બૂટું બધી નવી હતી બધી ધોવાઈ ગઈ. હમણાં હમણાં લીધી હતી એ નવી, આ મારી એ, આ પપ્પાની ભાઈ પહેરેલો, આ ભાઈની એ, પપ્પાની કે પપ્પાને મજા આવી પહેરે. પપ્પા મને પપ્પાને ને ભાઈને બધાને પૂરી થઈ હતી. બસ જો હમણાં આપણે આવ્યા હતા આપણી વાડીએ, આ ઉતારે ખેતરમાં ઉતારામાં જ. ને આ જો અહીંયા વાયા આપણે ઘઉં, આ પટ્ટામાં આવ્યા અહીંયા ઘઉં. હમણાં ઉતારવાનો આપણે સરગવો. મારો જો એક હાથમાં એ યામ સરગવો લાગ્યો અંદર, યામ એટલે ઘણો બધો. તો ઉતાર લઈએ હાલો ફટાફટ.
એટલો કંઈક સરગો આપણે ઉતારી લીધો છે. આ રહ્યું જો, આખું આખું ગુણ ભરીને ભાઈ. આવી ગયા અહીં ઘરે વાડીએથી ને આજે રાખી દીધી અહીંયા ઘરે, પછી એને પેકિંગ કરીને પછી મૂકી દઈશું માર્કેટમાં. ગાઈસ, હમણાં આપણે અહીંયા વથણમાં જો આ નાના છોરા ક્રિકેટ રમેલા ત્યાં કઈ જોવા. આ કે વાઢી નાખ્યો ભાઈ આસોપાલો આવડો. તો આ ગાઈસ જો વિકેટ, જો છોરા વિકેટ બનાવી, ટાયરને વિકેટ બનાવે ભાઈ. ખપે તે આપણે રાખી દેવાની, પછી આપણે રાખી દેવાની, આમ ના ખપે તો. ઓય
તૈયાર વાટો તૈયાર.
આયો આ પોદળો ખણીને હાથમાં શું કરેલો, કેને ઠોકીશ? અહીં જોજે.
હું જાયલો રહ્યો એને.
ઓય હાલ હાલ હાલ. ઓય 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 ઓય, આ સાફ કરી નાખને પડ્યા એ વેચે. બસ થોડીક વાર આવ્યા હતા અહીંયા વથણમાં બધા ભેગી મસ્તી કરવા અને હવે થઈ ગયું અંધારું, તો જઈ ઘરે નાહી ધોઈને થઈ ફ્રેશ. અંધારું થઈ ગયું ભાઈ, મસ્ત ગયું, પર્પલ ને લાગેલું જોરદાર. હનુમાન મંદિર જો કેવું જોરદાર લાગેલું ભાઈ, આખું બ્લેક બ્લેક ને પાછળ જે કલર કેવો શેડિંગ થયો આખું.
નીચે ન ચડો, મારી બાપા દાઢમાં જવા, દાઢમાં
વચલા દાંત ચા આવે તો રસ ચુવાઈ ગયો ને.
એટલે પડી જાય.
લીંબુવાળા ખાઈ ગયા આઠા, એમ એમ થાય શેરડી રસ પીરા.
કે નેટ બાંધી નાખેલા માથે, તો એ કે એના કારણે કદાચ ઈ કે અવાજ કપાઈ જાય હોય. આપણે કેમ સાઈડમાં બાંધી રહ્યા, હવે તો આપણે ભલે ખર્ચો થઈ ગયો, આપણે આવો રહ્યો નહીં ને. આ જો સોસાયટીમાં પેપરમાં આવ્યું, આ તો પેપર વાંચ્યું હે સાત
બેવાન નથી કાંઈ બેવો શું રે બાપા? હા, પગ ઊંચા રાખજો. કેટલો? 69. અડદિયા ખાવ, 70 થઈ જાય બાપા. કેટલો વિલો બાપા?
એટલે ભાવ ભાવ થાય, બધું થાય એમાં.
બાપા જેટલો છે 69. તમારી વારી. હાલો હેલો હાલો. કેટલા હે? ઓ 91. અડદિયા ખાવ, 100 થઈ જશે પેલું હવે શિયાળાને ભલા. કાકા તમારી વારી હાલો.
કાકાનો એમ થઈ ગયો.
એ એ
હવે જો ઓલું નીકળી જાય તો પછી કેસો નહીં.
બેતા કરો.
હા, કેલિબ્રેશન હાલ્યું જાય રહ્યું. જો એક પગે પચાનો એક પગે.
50 કિલો. ઓય કાંટો ગયો. ઓય કાંટો ગયો.
અમે એમ કહીને ભાઈ કેલિબ્રેશન હાલી ગયું જો.
કેટલો? 108 હે?
પેલા તારી વારી.
થઈ ગયો, હમણાં ઘટી ગયો.
77, 78.
આ જો હમણાં 101, 102, 103. આ કેટલો ટાઈમ થયો હમણાં?
હાલો હાથ દો, હાથ દો.
એક કરોડ.
મારા એટલો છે તો એને માથે પીલાય ઓમ. હનુમાન ચડો.
હાલો દાદી હાલો.
ચશ્મા ઉતારો કે વચ્ચે થતો.
એક મણ થશે દાદી, એક મણ. ભરી લો.
માનો ઈ જે 40 41 40 41.
ગોપલી એટલો.
દાદી ગો.
તેમાં જે કોટ પહેર્યો હોય તો વળી.
હા તમારી વારી હાલો.
66.
66.
બારમીમાં 57 હતો.
હા ચલતી માં હો. એક હાલો કાકી હાલો.
સ્વેટર ઉતાર નાખજે પછી એમના
એ.
એ ઉપર ઉપર સ્વેટર રાખ માથે. કેટલાનું હોય જોઈ લે. સ્વેટર કેટલાનું જોઈ લે. શું એમ તાર 3 કિલો 800 ગ્રામ.
800 ગ્રામ નું સ્વેટર હે.
એમાં આ મોબાઈલ ને હોય 200 200 ગ્રામ તો મોબાઈલ ના તૈયાર.
59.
બરોબર.
60 થઈ ગયો હતા સ્વેટર હતું.
એમને વહુની આઈટે કે
પાનુમાં જેટલો હતો વજન.
કેમાં?
પેણી નાયા થઈ 45 48 કે 38.
38. હાલ તારી વારી હાલ, તું રહી ગઈ હતી, હાલ કાંટો ચાલુ કરો હાલો.
રવિવાર રવિવાર.
હાલ.
શું કરવા?
ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે. કાંટો બંધ થઈ જશે.
એટલે નહીં ચડું.
ના ના એ 90.
ધર્મ ને કરી.
નથી ચડવું.
નથી ચડ વાળી જાને પાછી કર નથી.
હાથ દુખેરો, આંગળી.
પણ આંગળી દુખે તો માથે ચડાવ નહીં નડે.
મેળાઈ ગઈ, અડો નહીં તમે.
મારે ચડતા કરી મારે.
84.
એ નથી.
એ
હેંગ નથી થતો કશું.
તો જમીને આવી ગયા મસ્ત મજાનો બાજરાનો રોટલો ને બધું. ને હવે આપણા થારા વછાણીઓ.
પરોઠા ને બાજરાનો રોટલો ને ચટણી ને બધું ઈ જ. હવે આપણે પહેલાં જો હમણાં અહીંયા ઉતરતા ગાદલા, શું કહેવાય, અહીંયા ખાટલો રાખીને, પણ હવે આપણે ખાટલામાં કંઈ ડ્રુસા બુસા બધું નીચે પડી જાય રાતના, એટલે હવે નીચે ઉતર્યા આપણે. હવે આપણે નીચે આપણું સેટઅપ કરી રહેવાનું. શું એ મજા આવે આખા, શું કહેવાય, જમીનમાં રખડું તો રખડાય પડ્યું.